તે ગેરકાયદેસર રીતે અમારે નગરપાલિકાની પ્રિમાઇસીસમાં બોર્ડ ઊભા કરેલા, તો અમે ખસેડવા ગયા 4 વાગે. તો અમે પહેલાં જાગનાથનું હટાવ્યું. હટાવીને આવતા તે લોકો એકદમ આવ્યા કે અમને પૂછો તો ખરા કે મેં કહ્યું તે અમે પરમિશન લીધી નથી, પરમિશન વગર તે બોર્ડ ઊભું કરે તો ખસેડી લે. અને બીજું તે જે વડા બજાર દેવનારાયણ ગેટ આઈસ્ક્રીમવાળો છે ગેટ આગળ, એ અમે ઉતારવા આવ્યા તો ત્યાં આગળ આવીને બધા ભેગા થઈ ગયા, મૂસો ને જાહેર કરીને, અને કોન્ટ્રાક્ટરના માણસો આવ્યા અને ગમે તેમનું વર્તન કરવા મળ્યા અને જાતિવાચક શબ્દો અમને બોલવાનું ચાલુ કર્યું અને મારી ફેટ પકડીને મને મારવાની ચાલુ કર્યું મૂસાએ.
કર્મચારીઓને પણ માર્યા અને મારા ઉપર પણ હાથ ઉપાડેલો છે. એક મુસાભાઈ છે, મુસાભાઈ કંઈક નામ જે છે, મારી સાથે વધારે પડતું વધારે ખરાબ વર્તન કર્યું છે. અને જે જુનેદભાઈ કે એવું કંઈક નામ છે, જાહિદભાઈ છે, એણે મને મારા ઉપર હુમલો કર્યો છે. મને લાફા પણ માર્યા હતા એમણે અને વધારે પડતું એ મારવાની કોશિશ કરી. હું છટકી ગઈ હતી અને અહીંયા પોલીસ સ્ટેશન નજીકમાં હતું તો અહીં આવી ગઈ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.